દમણ દીવ પ્રદેશ કોંગ્રેસ વતી પહેલગામ આતંકી હુમલામાં જીવ ગુમાવનાર નાગરિકોને શ્રદ્ધાંજલિ આપું છું અને કેન્દ્ર સરકારને ખાસ રિક્વેસ્ટ કરું છું કે સૌ પરિવારને સાથ અને સહકાર આપે અને જે બાળકો છે એમને ખાસ એજ્યુકેશન હોય કે તમામ ખર્ચો આપણે ઉપાડી લેવાની જરૂર છે. કોંગ્રેસ પાર્ટી બી એમના પડખે ઊભી રહેશે. આ તબક્કે હું એટલું જરૂર કહીશ કે આ એક પાકિસ્તાની સ્પોન્સર્ડ હુમલો લાગી રહ્યો છે, જેથી બંને દેશની શાંતિ ભંગ થાય. પાકિસ્તાનને કોઈ ફરક પડવાનો નથી. ફરક પડે જો યુદ્ધ થાય તો આપણા ભારત દેશને ફરક પડશે, કારણ કે આપણે ઇકોનોમિકલ પાવરફુલ દેશ છે, તો આપણી ઇકોનોમી ખરાબ થાય. તો આ તબક્કે સોચી સમજીને સ્ટેપ લેવાની જરૂર છે. તો હું ભારત સરકારને બી એટલું જ રિક્વેસ્ટ કરીશ કે કોંગ્રેસ પાર્ટી તમારા પડખે ઊભી રહેશે.